નમસ્કાર મિત્રો. મિત્રો, પ્રિન્સ ઠાકોરે જોરદાર સોંગ ગાવે છે મિત્રો. અને મિત્રો, જે લોકોને આશિકીની અંદર સફળતા ના મળી હોય તે તો જરૂરથી કોમેન્ટ કરજો કે હા ઘાયલ, કેમ કે જોરદાર સોંગ ગાયું છે મિત્રો. તમને સોંગ ગમશે જ. અને ભાઈએ એવું સોંગ ગાયું છે કે તમારા નોમના હતા દીવાના, જે હાલમાં ફૂલ ટ્રેન્ડિંગ સોંગ છે મિત્રો. અને જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, ભાઈ માટે એક નાનકડી કોમેન્ટ કરી દેજો કે કેવું સોંગ ગાય છે મિત્રો, કેમ કે તેમનો અવાજ તો મને બહુ જ સારો લાગ્યો અને તમને આ ભાઈનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને ઠાકોર ભાઈઓ, તમે તો જરૂરથી કોમેન્ટ તો કરજો જ.
ફરમાઈશ હોય, આવા મારા ભાઈઓની મોજ હોય. વાહ ગાયક, તમારા નોમના હતા દીવાના, ઓહુડા લઈ દીધા મારી રે ઓખમાં. સપનું સપનું છૂટું પડ્યું, સપનું સપનું છૂટું પડ્યું, અડધી રાતે મને રડવું પડ્યું.